વરસાદ બાદ હવે ગરમી માટે પણ તૈયાર રહેવું પડશે. આવનારા સાત દિવસમાં તાપમાનનો પારો ત્રણથી પાંચ ડિગ્રી સુધી ઉંચકાઈ શકે છે. તો આ સાથે ધોરાજીમાં પડેલા કમોસમી વરસાદથી શાકભાજીના પાકને ભારે નુકસાન થયું છે. તો તુરિયા, કારેલા અને મરચા સહિતના શાકભાજીના પાકને નુકસાન થયું છે. શાકભાજીના પાક સહિત તલના પાકને પણ નુકસાન પહોંચ્યું હોવાનું માલુમ પડી રહ્યું છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની સ્થિતિ પડ્યા પર પાટું જેવી જોવા મળી રહી છે. સરકાર તાત્કાલિક ડ્રોન મારફતે સર્વે કરાવે તેવી માંગ ધોરાજીના ખેડૂતો કરી રહ્યા છે. તો ધોરાજીમાં પડેલા કમોસમી વરસાદથી શાકભાજીના પાકને નુકસાન, તુરિયા, કારેલા અને મરચા સહિતના શાકભાજીને નુકસાન થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. શાકભાજીના પાક સહિત તલના પાકને પણ નુકસાન પહોંચ્યું છે. તો સરકાર તાત્કાલિક ડ્રોન મારફતે સર્વે કરાવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
અહીંયા માવઠાને કારણે બહુ ભારે નુકસાન થયું છે. ભારે પવન અને વરસાદ સાથે વરસાદ પડ્યો છે, શાકભાજીને નુકસાન થયું છે. ટેટી, ભીંડો, ગુવાર, ટમેટી બધાને અને તલને તો બહુ ભારે નુકસાન થયું છે. તલમાં તો કંઈ હાથમાં આવે એમ નથી હવે, અને ઝાડવા બહુ પડી ગયા છે.
નુકસાન છે એમ વરસાદને કારણે, પવનને કારણે.
શેના કારણે? કમોસમી વરસાદ થયો, ક્યાં ક્યાં પાકોને નુકસાન?
ક્યાં ક્યાં પાકોને, ભીંડો છે, ગુવાર છે, બકાલું, તરબૂચ, ટેટી, પછી ઝાડવા પડી ગયા છે. વાડી તલમાં બહુ નુકસાન, બહુ
તલમાં કેવું નુકસાન છે? તલ તૈયાર થઈ ગયા હતા, શું કહેશો, હવે પલરી ગયા?
પલળી ગયા તો નુકસાન કાંઈ એમાં આવે એવું નથી હાથમાં.
ધોરાજી શહેર અને આજુબાજુના પંથકમાં કમોસમી વરસાદ થવાને કારણે ખેડૂતોને ઉનાળુ પાકની અંદર ખૂબ જ મોટા પાયે નુકસાન થયેલ છે. સરકારશ્રી દ્વારા તાજેતરમાં જ હમણાં તુવેરના વાવેતરને લઈને જ્યારે ડ્રોનથી સર્વે કરવામાં આવ્યું હતું અને ખેડૂતોની તુવેર રિજેક્ટ કરવામાં આવી, ખેડૂતોના નામો કાઢી નાખવામાં આવ્યા હતા. એ જ રીતે તાત્કાલિક ડ્રોનથી સર્વે કરી અને ખેડૂતોને સીધી સહાય આપવી જોઈએ એવી અમારી માગણી છે.
તો ધોરાજીમાં કમોસમી વરસાદને કારણે શાકભાજીના પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. ત્યારે વધુ એક વખત ખેડૂતો તરફથી સરકાર પાસે સર્વેની માંગ કરવામાં આવી છે. સરકાર તાત્કાલિક સર્વે કરાવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. એક તરફ મોંઘા ભાવના બિયારણ અને તમામ ચીજ વસ્તુઓને લઈ અને પાકની જ્યારે તૈયારી કરવામાં આવતી હોય છે, પાક જ્યારે તૈયાર થતો હોય છે અને તે જ સમયે કમોસમી વરસાદના કારણે ખેડૂતોના હાલ બેહાલ થતા હોય છે. આ વખતે બિલકુલ સ્થિતિ એ જ જોવા મળી રહી છે.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા કિશોર અમારી સાથે જોડાઈ ગયા છે. કિશોર, ધોરાજીમાં કમોસમી વરસાદના કારણે શાકભાજીના પાકને ભારે નુકસાન, ખેડૂતોના સર્વેની માંગ, શું વિગતો?
જી, બાબત એવી છે કે છેલ્લા ચાર દિવસથી કમોસમી વરસાદનો પ્રારંભ થઈ ગયો છે. અચાનક જ વરસાદને કારણે ઘણી બધી મુશ્કેલીઓ ખેડૂતોને ભોગવવી પડી છે અને હાલમાં જોઈએ તો ખેડૂતોને જે પાક છે એ પાકની અંદર તલનો જે પાક છે એ અત્યારે ઊભો પાક છે અને તલને હિસાબે એક તો તલ એટલા બધા મોંઘા હોય છે અને હાલમાં અચાનક વરસાદને કારણે જે ગઈકાલે માનો કે સાડા ત્રણ ઇંચ જેવો વરસાદ ભારે પવનની સાથે આવ્યો, એ વરસાદ એટલો બધો નુકસાનકારક આ બાજુ વિસ્તારમાં નીવડ્યો કે તલના ઊભા પાકને નુકસાની થઈ અને તલ બધા ઢળી ગયા છે. એવું પણ ખેડૂતોએ જણાવેલું હતું કે તલની બહુ મોટી નુકસાની આ વિસ્તારમાં જોવા મળી રહી છે. એટલું જ નહીં કે વર્તમાન સંજોગોમાં જે આપણે શાકભાજી હોઈએ તો ચોમાસાના સમયની અંદર શાકભાજીના ભાવ મોંઘા હોય છે અને શાકભાજી અત્યારે ઉગાડવી એ પણ ઘણું કઠિન હોય છે. આવા સમયની અંદર અચાનક જ આ ચાર દિવસથી જે કમોસમી વરસાદ ચાલુ રહી ગયો, એ વરસાદ અને ભારે પવનને કારણે શાકભાજીને પણ ઘણી બધી નુકસાની થઈ છે. હાલે જોઈએ તો ખેડૂતોની જે વેદના છે કે અત્યારે અમારે આટલું મોંઘું બિયારણની અંદર અમે શાકભાજી વાવતા હોય અને ચોમાસાની અંદર એ અમારે શાકભાજી ઊભું રાખવું એ ઘણું બધું મુશ્કેલ થતું હોય, ત્યારે તુરિયા, કારેલા, મરચા, ભીંડો, ગુવાર આ બધા શાકની અંદર મોટી નુકસાની થઈ છે. ખેડૂતો ઘણા બધા નુકસાનીમાં એટલું બધું સહન કરે છે કે અમારું કોઈ સાંભળવા વાળું નથી. બીજી વાત તો એ છે કે એ લોકોની માગણી છે કે અમે ડ્રોન દ્વારા જો સરકાર સર્વે કરાવે ને તો અમારો વાસ્તવિક કેટલી નુકસાની થઈ ને એ પણ અમને જોવા મળે એમ છે. પણ સરકાર આ બાબતે ખૂબ જ આમ ગંભીરતા લઈએ, આ વિસ્તારના લોકો માટે, ખેડૂતો માટે થોડી ચિંતા કરે એવી ખેડૂતોએ માગણી કરી છે. જી,
જી બિલકુલ. અત્યારની હાલની જે સ્થિતિ જોવા મળી રહી છે, આગામી દિવસોમાં હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ખાસ કરી અને ખેડૂતો આ બાબતને લઈ અને શું કહી રહ્યા છે?
હાલમાં અત્યારે ખેડૂતો એવું ચિંતા વ્યક્ત કરી કે શરૂઆતની અંદર જો આ પ્રકારની નુકસાની થતી હોય તો હજુ તો ચોમાસું બાકી છે, તો આ ચોમાસું કઈ પ્રકારે આવશે અને કઈ સિસ્ટમથી આવશે એ નક્કી નથી. એના માટે સરકારે પણ પૂર્વ આયોજિત સિસ્ટમ ઊભી કરવી જોઈએ અને આ વિસ્તારના ખેડૂતોને પણ, સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતો માટે પણ કંઈક સરકારે ચિંતા કરવી જોઈએ કે મોટી નુકસાનીથી ખેડૂતો હેરાન ન થાય. અને આગામી દિવસોમાં એવું લાગે છે કે અમારા પંથકની અંદર તો રોડ રસ્તાના પ્રશ્નો પણ એટલા બધા ચોમાસામાં ખરાબ હોય છે કે ખેડૂતોને તો નુકસાની છે જ, પણ આમ જનતાને પણ રોડ રસ્તાના બાબતમાં પણ ઘણી બધી મુશ્કેલી થઈ. પહેલા જ વરસાદમાં રસ્તાના ધોવાણ થઈ જતા હોય છે. દર વર્ષે અહીંયા જન આંદોલન પણ એવું થતું હોય છે. તો આ બાબતે સરકારે પણ અને નગરપાલિકાએ અને માર્ગ અને મકાન વિભાગે પણ અગત્યતા અને ગંભીરતા લઈને એને તાત્કાલિક ચોમાસાની શરૂઆત થાય એ પહેલા જ આ બધું મરામત કરવું જરૂરી છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી આપવા.